ધાનેરાની સૂર્યોદય કોલેજ ખાતે આજે ધાનેરામાં કાર્યરત નાગરિક સહકારી મંડળી અને ધાનેરા મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંક લીની સાધારણ સભા યોજાઈ હતી. ખેડૂતોની માનવામાં આવતી બેંક અને મંડળીમાં આજે મોટા પ્રમાણમાં ખેડૂતો અને બેંક અને મંડળીના સભાસદોની હાજરી જોવા મળી હતી. આખરે આ બેંક અને મંડળી સફળતા સાથે ખેડૂતોની પહેલી પસંદ કેમ છે તો જાણો. બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા તાલુકામાં વર્ષ 1987માં ધાનેરા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલે નાગરિક સહકારી મંડળીની સ્થાપના કરી હતી. નાથાભાઈ પટેલ સહકાર અને શિક્ષણમાં આગવા વિચાર ધરાવનાર વ્યક્તિત્વ ધરાવે છે. વર્ષો પહેલા ધાનેરા તાલુકાની ખેતી સમગ્ર ઉત્તર ગુજરાતમાં જાણીતી હતી, જેમાં રાયડા અને એરંડામાં ખેડૂતોની આકરી મહેનત થકી મબલક પાક ધાનેરામાં તૈયાર થતો હતો. જોકે ખેડૂતોને ખરા સમયે જો નાણાંની જરૂરિયાત હોય તો ધીરનાર માટે બેંક કે સહકારી મંડળી ન હતી. એ સમયે એકમાત્ર સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા હતી. જોકે ખેડૂતોને ધિરાણ માટે માત્ર 10,000ની રકમ લોન પેટે મળતી હતી. એ સમયે ખેડૂતોની વેદના અને જરૂરિયાત સમજી નાથાભાઈ પટેલે ખેડૂતોને સાથે રાખી નાગરિક સહકારી મંડળીની સ્થાપના કરી હતી, જેની આજે સાધારણ સભા યોજાઈ હતી. ખેડૂતોને ધિરાણ અને તેમની થાપણોને સુરક્ષિત રાખવા માટે નાથાભાઈ પટેલે વધુ એક ધાનેરા મર્કેન્ટાઇલ કોઓપરેટિવ બેંકની પણ વર્ષ 1997ના રોજ સ્થાપના કરી હતી. જેમ જેમ વર્ષો વીતી રહ્યા છે તેમ તેમ ખેડૂતો અને થાપણદારોનો વિશ્વાસ પણ બેંક અને મંડળી તરફ વધી રહ્યો છે. આજની વાર્ષિક સાધારણ સભામાં બેંકના આદ્ય સ્થાપક નથાભાઈ પટેલ, પૂર્વ બજાર સમિતિના ચેરમેન ભગવાનદાસ પટેલ સાથે પૂર્વ બજાર સમિતિના ચેરમેન ભુરાભાઈ પટેલ સહિત ખેડૂત ખાતેદારો અને સભાસદો સામે બેંક અને સહકારી મંડળીના ખર્ચ અને નફાના આંકડા રજૂ કરવામાં આવ્યા હતા. ધાનેરા તાલુકાના ખેડૂતો અને પશુપાલકોને કરોડો રૂપિયાની સબસિડી પણ અપાવવામાં બેંક આગળ છે. નાગરિક સહકારી મંડળીની 37મી વાર્ષિક સાધારણ સભા જ્યારે બેંકની 27મી વાર્ષિક સાધારણ સભાને લઈ સ્થાપક નાથાભાઈ પટેલે બીકે ન્યૂઝના માધ્યમ થકી વધુ માહિતી આપી હતી.
ધાનેરા તાલુકા નાગરિક મંડળી અને ધાનેરા મર્કેન્ટાઇલ કોઓપરેટિવ બેંકની સાધારણ સભા કોલેજના કમ્પાઉન્ડમાં રાખવામાં આવી હતી. તે સમયે સૌ આગેવાનો અને વડીલો મોટી સંખ્યામાં હાજર રહ્યા અને સભાસદો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા. ભાઈ શ્રી ભગવાનદાસ, ભાઈ શ્રી ભૂરાભાઈ અને બીજા પણ સૌ વડીલો સાથે સહકાર આપી અને મિટિંગને કેવી રીતે સફળ થાય એના માટેના પ્રયત્નો કર્યા. બેંકનું કામકાજ છેલ્લા મંડળી એ 38 વર્ષ થયા છે અને બેંક એ 28 વર્ષ થયા છે. બંનેનો આદ્ય સ્થાપક તરીકે મેં જ કામગીરી કરેલી. તે વખતે બેંકોમાં નાણાં માટેની ખૂબ હતી, 10,000 રૂપિયા જોઈએ તો પણ સ્ટેટ બેંકમાં લાઈન થવું પડતું હતું. એવા સંજોગોમાં બેંકના પગથિયે કોઈ ચડી શકતું નહીં અને ખેડૂતો દીકરો તો જઈ શકે જ નહીં. એવા સમયે બેંકને માર્કેટ યાર્ડને ચલાવવા માટે અને વેપારીઓને ધિરાણ આપવા માટે ક્રેડિટ મંડળીની રચના કરી હતી. એના પછી જેમ કોઠાસૂઝ આવી તેમ મંડળીમાંથી બેંક બનાવવા માટે પ્રયત્ન કર્યા અને 1997માં બેંકની રચના કરી અને બેંકની રચનામાં પણ કુદરતે સાથ આપી અને અમને જસ આપવાનું લખ્યું છે, એના ભાગરૂપે અમે બેંક બનાવી. આજની તારીખમાં બેંકની કારકિર્દી જોવા જઈએ તો બેંક 300 કરોડે પહોંચી ગઈ છે, ધિરાણ 200 કરોડની આસપાસ પહોંચી ગયું છે. આ વિસ્તારની અંદર જે મોટામાં મોટો દૂધનો ધંધો હોય તો ખેડૂતોનો છે. આવા 90 કરોડ જેટલી ધિરાણ મોટું દૂધ ખેડૂતોને આપવામાં આવેલું છે. એ પણ અહીંયા ખેડૂતો માટે એક આશીર્વાદરૂપ છે. સરકારની સબસિડીનો પણ લાભ પૂરેપૂરો ખેડૂતોને મળી શકે એટલે સરકારશ્રીનો પણ હું આભાર માનું છું કે સરકારશ્રી આવી યોજના નાના માણસો માટે, ખેડૂતો માટે તૈયાર કરી છે, તો એનો લાભ ખેડૂતો લઈ શકે છે. બીજું કે ડેરી પણ બનાસ ડેરીએ પણ પોતાની યોજના બનાવી અને બનાસની યોજનામાંથી પણ 7 લાખની સામે 1,80,000 જેટલી એમને સબસિડી આપવામાં આવે છે. એ બેંકની યોજના, ડેરીની યોજના છે. ડેરીના માધ્યમ પરથી કેસ કરે છે. જે કંઈ જિલ્લાના કેસો થતા હશે એની 50% અમારી bank Dhanera Mercantile Cooperative Bank એ પોતે કામ કરી અને ખેડૂતોને મદદ થવા માટેના પ્રયત્નો કરે છે. આમ એક આ વિસ્તારના માટે કોઓપરેટિવ બેંક ખેડૂતોના માટે આશીર્વાદ અને આમ જનતા માટે અને વેપારી લોકો માટે એક આશીર્વાદરૂપ બની છે.